હાલ ગુજરાતમાં ક્રાઇમની ઘટના દિન પ્રતિદિન સતત વધતી જાય છે, ત્યારે જસદણથી વધુ એક આવી જ ઘટના સામે આવી છે, જ્યાં પ્રેમમાં આડખીલી રૂપ બનેલા પરિણીતાના પતિને તેના પ્રેમીએ મોતને ઘાટ ઉતારી દીધો હતો. મળતી વિગતો મુજબ જસદણના દેવપરા ગામે રહેતા ત્રીસ વર્ષીય જેરામભાઈ સદાદિયા પોતાની વાડીએ હતા, ત્યારે રાત્રિના ત્રણ વાગ્યે તેના ઉપર ભાવેશ કુકડિયા નામના શખ્સે તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો હતો. ગંભીર ઈજા થવાથી જેરામ સદાદિયાનું મોત થયું હતું અને આ ઘટનાની જાણ થતાં જસદણ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ત્યારે પોલીસે વાડીની આસપાસના અન્ય મજૂરો અને ખેડૂતોની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે મૃતક જેરામ સદાદિયાની પત્ની અને ભાવેશ કુકડિયા વચ્ચે પ્રેમ સંબંધ હોય, જેમાં આડખીલી રૂપ બનતા જેરામને ભાવેશે મોતને ઘાટ ઉતારી દીધો હતો. પોલીસે ગણતરીની કલાકોમાં જ તેને ઝડપી પાડ્યો છે.
આ કામે અ, જસદણ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ હંસાબેન વાઇફ ઓફ વલ્લભભાઈ બીજલભાઈ અ, સદાદિયા રે દેવપરા જસદણવાળા રૂબરૂ આવી ફરિયાદ લખાવેલ કે તેના દીકરા અ, જેરામને આ કામના આરોપી ભાવેશ ધીરુભાઈ કુકડિયાએ વાડીમાં સૂતા હોય તો મારી નાખેલ છે. આ બાબતે જસદણ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો ત્રણ એક, એકસો જીપી એક એકસો પાંત્રીસ મુજબ તાત્કાલિક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ કામની તપાસ જસદણ પીઆઈ ઇન્ચાર્જ પીઆઈ ગોહિલે સંભાળી લીધેલ છે તાત્કાલિક. અને આ કામના આરોપી અ, ભાવેશ ધીરુભાઈ કુકડિયાને અ, ધરપકડ કરવામાં આવેલી છે. આ કામે એવું જાણવા મળેલ છે કે જે ફરિયાદીના દીકરા જેરામ તેના પત્નીને આ કામના આરોપી ભાવેશ સાથે આડા સંબંધ હોય, જેથી અ, મરણ જનાર જેરામ આ ભાવેશને અ, સંબંધ નહીં આડા સંબંધ નહીં રાખવા સમજાવવાનું કહેતા આ આરોપી અ, ઉશ્કેરાઈ ગયેલ અને આ અ, ફરિયાદીના મરણ જનાર દીકરા જેરામ જ્યારે અ, વાડીમાં સૂતો હોય તો તેને અ, છરી છાતીના ભાગે ઘા મારી તેમજ આંગળી ઉપર ઈજા કરી અ, અ, મારી નાખેલ છે. અને આ કામે અ, જસદણ પીઆઈ ગોહિલે આ કામના આરોપી ભાવેશને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે અને આ છરી અને આ અ, બીજો કોઈ ગુનો કરેલ છે કે કેમ તે બાબતે આગળની તપાસ ચાલુ છે.